આપણી સાથે છે હરેશભાઈ. હરેશભાઈને પૂછે કે અમને શું તકલીફ હતી, બરાબર, અને અત્યારે કેવું છે. હરેશભાઈ ક્યાંથી આવ્યા?
સુરતથી.
અચ્છા, અને શું તકલીફ હતી આની પહેલા તમારી પાસે ટ્રીટમેન્ટ કરાવવા આવ્યા ત્યારે?
કમરમાં તકલીફ બહુ હતી, આમ પકડીને ઊભું થવું પડે એવી હતી.
અચ્છા,
અને ત્યાં રિપોર્ટને બધા કઢાવ્યા ને તો બધા ઓપરેશનનું કહેતા હતા.
બરાબર, ઓપરેશન કરાવવું પડશે, ગાદી ખસી ગઈ,
હા, ખરાબ ગાદી ખસે એલ ફોર ને L five.
L four L five L five S one બે ડિસ્કમાં પ્રોબ્લેમ હતો અને નસ દબાતી હતી મણકામાંથી.
હા હા અને હા અને નસ દબાતી હતી. હા,
અને આ માટે રૂટીન લાઈફમાં શું શું તકલીફ થતી હતી હરેશભાઈ?
બેસીને ઊભું ન થવાય, પકડીને ઊભું થવું પડે, બાઇક ન ચલાવાય, પૂંછડીએ મણકું આવે એ આપને ખીલી કેમ લાગતી હોય એના જેવું લાગે બેઠા હોય તો.
હમ એવું, બરાબર. આવું કેટલા ટાઈમથી તકલીફ થતી?
આમ બહુ બે ત્રણ વર્ષથી થતી હતી.
બે ત્રણ વર્ષથી તકલીફ થતી હતી, બરાબર. અને મને મળ્યા પહેલા અહીંયા સુરતના ડૉક્ટરને બતાવ્યું હતું એનું?
બહુ ઘણા ડૉક્ટરને બતાવ્યું, એ તો ઓપરેશનનું જ કહેતા હતા બધા.
અચ્છા, બધા ઓપરેશન કહેતા હતા, બરાબર.
અને એમ દવાઈ લીધી હતી, ચાલીસ પચાસ હજારની તો દવા કરી લીધી હાર્ડવેર આગળ, પણ કાંઈ ફરક ન પડ્યો.
હમ અચ્છા, બરાબર. પછી તમે ઠેઠ એકત્રીસ આઠે તમે આવ્યા હતા, બરાબર.
આવ્યો આવ્યો હતો. હા, આવ્યો, એના લીધે આવ્યો.
આ તો તમને શોલ્ડરની તકલીફ છે એટલે એના માટે તમે આવ્યા છો. બટ તમે એકત્રીસ આઠ થી અત્યાર સુધીમાં જે આપણે એક સેશન તમને કર્યું હતું હરેશભાઈ, આજે આપણે બીજું સેશનમાં મેં તમને એ ટ્રીટમેન્ટ કરી છે, બટ એક સેશન લીધા પછી તમને કેમ રહ્યું?
હા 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 એકદમ કમ્પ્લીટ, સો ટકા એમ, કાંઈ તકલીફ જ નહીં એમ, કાંઈ કાંઈ જ નહીં.
બરાબર. કમરે કઈ તકલીફ? બરાબર. પગમાં જે તકલીફ આવતી હતી, પગમાં જે ઝંઝનાટી દુખાવો આવતો, બધું એક જ વાર બધું રેડી થઈ ગયું, બરાબર.
એ બધું બધું બંધ, બધું બધું એક જ વારમાં બધું બંધ થઈ ગયું, એક જ વારમાં રેડી થઈ ગયો.
અને હરેશભાઈ, હવે હું તમને સમજાવું કે આપની તકલીફ ક્યાં હતી, બરાબર.
હા
L four L five L five S one આ બે ડિસ્કમાં પ્રોબ્લેમ હતો.
હા હા હા
એમાં જે એલ ફોર એલ ફાઈવ વાળી જે ડિસ્ક છે ને, એલ ફાઈવ એસ વન વાળી એ અને એલ ફોર એલ ફાઈવ બેના ડાયામીટર ઓછા.
હા હા
ડાયામીટર મતલબ આ નસ જે નીકળે છે ને, આ નસનો રસ્તો બહુ સાંકડો થઈ ગયો હતો.
હા હા બરાબર.
એલ ફોર એલ ફાઈવમાં થઈ ગયા હતા આપણે છ એમએમ, કેટલા?
હા, છ એમ છ એમ.
છ એમએમ ડાયામીટર થઈ ગયા હતા આપણે.
હા
અને એલ ફાઈવ એસ વનમાં છ પોઈન્ટ છ એમએમ, એટલે આ ટૂંકમાં ગાદી એટલી બહાર ખસી ગઈ, તેને નસ કમ્પ્રેસ કરતી હતી.
હા ઓ બરાબર. હા,
આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું કે જ્યાં ગાદી બહાર ખસેલી ને એને અંદર લીધી, ગાદી અંદર આવી એટલે આ નસ આપણી છૂટી પડી, એટલે તમને પ્રોબ્લેમ સોલ્વ થયો, બરાબર.
અંદર લીધી, બરાબર. છૂટી પડે. સો હમ
અને હરેશભાઈ, એક જ સેશને સારું થઈ ગયું, શું કહો તમે અમારી સારવાર બાબત?
બસ તમારું તો સારામાં સારું છે આ.
બરાબર,
ભગવાન તમને લાંબુ જીવારે કે બધાને સારું થાય.
ના ના બરાબર છે.
હા,
બટ તમને એક જ સેટિંગ એટલી બધી રાહત થઈ એટલે અમને બી એમ થયું કે ના ના બહુ તમને રિકવરી રેટ બહુ થઈ છે.
રાહત થાય. ના ના, આ તો આ ખંભાના લીધે આવું પડ્યું, નકર હજી નું આવાતું.
બરાબર. તમે હરેશભાઈ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય, મણકાની ગાદી ખસી હોય, બરાબર, મણકો ખસ્યો હોય, નસ દબાતી હોય, તો આ વિડીયો મારફત એમને તમે શું કહો?
હમ હા, મેં સો ટકા પેલા એકવાર અહીંયા આવી જાય પછી ઓપરેશન કરાવાય.
બરાબર
હમ, અને ચાર્જ ઓછું અને કાંઈ નહીં, હા મફત કે તો મફતના બરાબર છે.
બરાબર બરાબર. અમારો ચાર્જ એવો એટલો બધો નથી.
હા, આમાં સુરતમાં ખાલી બતાવવા જાય ને આ ટ્રીટમેન્ટનું થોડું કાંઈ બી તો પાંચ હજાર દસ હજાર લે છે.
હમ
હું બતાવ્યો છું ખુદ, ખાલી હાથ આમ ચેક કરવાના ખાલી.
બરાબર. અચ્છા, હમ હમ
હમ અને તમારું તો કાંઈ મફતમાં જ કહેવાય, કાંઈ નથી.
એટલો ચાર્જ અમારો નથી, બરાબર છે.
હા હા, રિઝલ્ટ બી સો ટકા કમ્પ્લીટ, દવા વગર.
અને રિઝલ્ટ બી તમે બરાબર છે, બરાબર. અને હરેશભાઈ, વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ.
ઓકે, મૂકો મૂકો ચોક્કસ.
Thank you.
બસ. ઢીલું.
આહ.
લ્યો હરેશભાઈ, ઊંડો શ્વાસ છોડો, છોડો, છોડો. બસ. ઢીલું. બસ. ઢીલા, ઢીલા, બસ. ઢીલા, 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 બસ. ઢીલા, ઢીલા, બસ. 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 Don't worry. ઢીલું. બસ. ઢીલું. લેજો ઊંડો શ્વાસ, છોડો. લે લેજો ઊંડો શ્વાસ, છોડો. યસ. છોડે.